નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સ્વ અધ્યયન પોથી ધોરણ સાત ભાગ નંબર એકમાં વિષય ગુજરાતી અંતર્ગત જે પાઠ નંબર એક પ્રાણી માત્રને આવે છે એ પાઠનું સંપૂર્ણ આજે solution કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય, પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને સ્વ અધ્યયન પોથીના બીજા વિડીયો તમને ઝડપથી મળી શકે. પ્રશ્ન નંબર એકમાં આપેલું છે, આપેલા શબ્દ જૂથ માટે સાચો વિકલ્પ છે આપણે ગોતીને જવાબ લખવાનો છે. ખોટું લાગવું એટલે કે માઠું લાગવું, તો જવાબ આવશે. બીજો છે ખપ લાગવું, ખપ એટલે કે જરૂરિયાત, જેટલું ઉપયોગમાં આવે એટલું, તો જવાબ આવશે ઉપયોગમાં આવવું. ત્રીજું છે મધ્યમ માર્ગ લેવો એટલે કે વચ્ચેનો માર્ગ લેવો. તો વિદ્યાર્થી મિત્રો, જે સાચા જવાબ છે તેની સામે બોક્સમાં તમારે સાચું કરવાનું છે. ટેક વણવી, ટેક એટલે કે કોઈ આપણે જે વચન લઈએ છીએ, સંકલ્પ કરીએ છીએ, તો જવાબ આવશે સંકલ્પને વળગી રહેવું. કોઈ સંકલ્પ લીધેલો હોય તો એનું ચોક્કસ પાલન કરવાનું છે. આગળ જોઈએ, આગળ આપણને પ્રશ્ન નંબર બેમાં આપેલું છે, ઉદાહરણ મુજબ રેખાંકિત કરેલા શબ્દોના સમાન અર્થવાળા શબ્દો લખો. અહીં આપણને ઉદાહરણ આપ્યું છે કે ઘડો પૂરેપૂરો પાણીથી ભરાઈ ગયો છે. તો અહીં પૂરેપૂરો શબ્દ છે એનો આપણે સમાન અર્થવાળો શબ્દ આપણે ઉપર જે કૌંસ આપેલા છે એમાંથી ગોતીને લખવાનો છે. તો જવાબ આવશે સંપૂર્ણ. તો જવાબ આવશે સંપૂર્ણ. નેક અને સરળ જીવન જીવવું જોઈએ, તો નેકનું સમાનાર્થી શબ્દ પ્રામાણિક. સવારે ઉઠીને ઈશ્વરને વંદન કરવા જોઈએ, તો વંદનનું સમાનાર્થી નમન કરવા જોઈએ. નંબર ત્રણ, મંગલ મંદિર ખોલો દયામય, તો દયા એટલે કે રહમ. સાચા દિલથી કરેલી પ્રાર્થના ક્યારેય નિષ્ફળ જતી નથી. દિલ એટલે કે અંતર. આપણે ગાયો ચરાવવા જતા ત્યારે બોર બહુ ખાતા, એ તમને યાદ છે? યાદ હોવું એટલે કે સ્મરણ હોવું. જીવન એવું જીવો કે બધા યાદ કરે. જીવન એટલે કે જિંદગી. બહાર જતી વખતે હંમેશા પાણીની બોટલ સાથે રાખો. હંમેશા એટલે કે સદા. તો વિદ્યાર્થી મિત્રો, આ સમાનાર્થી શબ્દોનો પ્રશ્ન આપેલો છે. પ્રશ્ન નંબર ત્રણમાં આપણને આપેલું છે, ઉદાહરણ મુજબ બીજા શબ્દો કાવ્યમાંથી શોધીને લખો. અહીં આપણને વિરોધી શબ્દો આપેલા છે. ઉદાહરણમાં કીધું હિંસા, તો એનું વિરોધી અહિંસા. તો સંસારી સંન્યાસી, અધર્મ ધર્મ, વિસ્મરણ સ્મરણ, અન્યાય ન્યાય, પૂર્ણ અપૂર્ણ, નીતિ અનીતિ.
આગળ જોઈએ, પ્રશ્ન નંબર ચારમાં આપણને આપેલું છે કે નીચે આડા અવરા અને અધૂરા વાક્યો લખેલા છે, જે ઉદાહરણ મુજબ ભેગા કરી સાચા વાક્યો લખો. તો અહીં ઉદાહરણમાં આપેલું છે કે અહિંસા આચરનાર મહાવીરને નમન. તો અહીં અહિંસા આચરનાર અને જે મહાવીરને નમન હોય, બે શબ્દની મદદથી આપણે વાક્ય બનાવ્યું. તો અહીં આડાઅવળા વાક્ય આપેલા છે, એમાંથી આપણે ક્રમમાં ગોઠવીને એવા વાક્ય બનાવવાના છે. તો આ રીતે વાક્ય બનશે કે જનસેવાના પાઠ શીખવનાર બુદ્ધને વંદન કરીએ. રહમ નેકીના પરમ પ્રચારક હજરત મોહમ્મદ દિલમાં રહેજો. દિલમાં પવિત્રતા રાખનાર જરથોસ્તથી વિશ્વ શાંતિમાં મદદ કરજો. જીવનમાં ટેક લેનાર રામ અંતરમાં વસજો. યોગી અને નિર્પેલી નિર્લેપી રહેનાર કૃષ્ણ અમારા વનમાં રહેજો. તો આ રીતના વાક્ય બની શકે. આગળ છે પ્રશ્ન નંબર પાંચમાં કીધું છે, કૌંસમાં આપેલા સંયોજકનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂરો. અહીં તો, નહીતર, જોતો, તો પણ, એટલે છતાં પણ આવા સંયોજક આપેલા છે, એનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂરવાની છે. આસ્થાને તેના પપ્પાએ શાળામાં જવાની ના પાડી છતાં પણ તે શાળામાં આવી. જો મહેનત કરશો તો સફળતા મળશે. નિષ્ફળતા મળે તો પણ નિરાશ થવું નહીં. પરીક્ષામાં સોનલે મને પેન આપી, નહીતર હું પરીક્ષામાં શું લખેત? શાળા સરસ્વતીનું મંદિર છે, એટલે આપણે સુઘડતા રાખવી જોઈએ. જો તમે વૃક્ષો વાવશો તો વરસાદ આવશે. તો આ રીતની ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. પ્રશ્ન નંબર છમાં આપણને આપેલું છે, જોડણી સુધારીને સાચો શબ્દ લખો. નીતિમાં તી હ્રસ્વાઈ આવશે, મહાવીરમાં વી દીર્ઘાઈ આવશે, અહિંસામાં હી હ્રસ્વાઈ અને માથે અનુસ્વાર આવશે, ક્ષમા સિદ્ધુમાં સી હ્રસ્વાઈ, નિર્લેપીમાં લે લને એક માત્ર કરીને ઉપર રેપ કરવાનો છે અને વાત્સલ્યમાં સસલાનો સ આવશે. તો આ રીતના સુધારીને તમે ફરીથી લખી લેજો. વિદ્યાર્થી મિત્રો, તમને વિડીયો ગમે તો લાઇક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તે પણ અભ્યાસ કરી શકે અને તમારા લાઇક માત્રથી મને કાર્ય કરવામાં વધુ પ્રોત્સાહન મળશે, જેથી કરીને બીજા વિડીયો બનાવવામાં મને ઉત્સાહ રહેશે. પ્રશ્ન નંબર આઠમાં આપેલો છે, પ્રશ્નના જવાબ લખો. અહિંસા એટલે શું? તો અહિંસા એટલે કોઈ પણ જીવનને મન, વચન અને કર્મથી ઈજા ન થાય અથવા નુકસાન ન કરવું તેને અહિંસા કહેવાય છે. બીજો પ્રશ્ન છે, મહાવીર સ્વામીને કાવ્યમાં કેવા કહ્યા છે, શા માટે? વિદ્યાર્થી મિત્રો, મેં ટૂંકમાં જ લખી દીધું છે કે મહાવીર સ્વામીને કાવ્યમાં તપસ્વી કહ્યા છે. તમે પૂરો જવાબ લખજો. કારણ કે તેમણે પ્રાણી માત્રને રક્ષણ આપ્યું, સૌને પોતાના સમાન માન્યા અને પૂર્ણ અહિંસાનું આચરણ કર્યું, તેથી તેને તપસ્વી કહ્યા છે. ત્રીજા પ્રશ્નમાં આપેલું છે કે ભગવાન ઈસુ માટે કાવ્યમાં કયા કયા વિશેષણો વપરાયા છે, શા માટે? તો ભગવાન ઈસુ માટે પ્રેમરૂપ, પ્રભુપુત્ર અને ક્ષમા સિદ્ધુ વિશેષણો વપરાયા છે. પ્રભુપુત્ર ઈસુ ઈશ્વરના પુત્ર હતા, તેથી અને ક્ષમા સિદ્ધુ તેઓ શત્રુને પણ માફ કરવા માટે. ચોથો પ્રશ્ન છે, વિશ્વ શાંતિ માટે શું કરવાનું કહ્યું છે? તો જવાબ આવશે, કાવ્યમાં વિશ્વ શાંતિ માટે બધા ધર્મોના બધા ધર્મોના સ્થાપકોના ઉપદેશો અને આદર્શોને યાદ કરીને તેનું પાલન કરવાથી વિશ્વમાં શાંતિ સ્થપાઈ શકે. તો આ રીતનો જવાબ લખવાનો છે. પાંચમો પ્રશ્ન છે, કાવ્યના આધારે શ્રીરામ વિશે બે વાક્ય લખો. તો શ્રીરામે એક પત્નીત્વ વ્રત પૂર્ણ પાલન કર્યું હતું. શ્રીરામે પોતાના જીવનમાં ન્યાય અને નીતિની ટેક રાખી હતી. તો આ રીતે જવાબ લખવાનો છે. આગળનો પ્રશ્ન નંબર નવમાં આપેલું છે, શાળા પુસ્તકાલયમાંથી આપના દ્વારા વાંચવામાં આવેલ પુસ્તક વિશે સાર લખો. વિદ્યાર્થી મિત્રો, અહીં તમારે એ પુસ્તકનું નામ, પુસ્તકના લેખક અને એ પુસ્તક શેના વિશેનું છે એનો ટૂંકમાં માત્ર પાંચથી સાત લીટીમાં તમારે સાર લખવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે તમારી સ્કૂલમાંથી છેલ્લે લાઇબ્રેરીમાંથી કયું પુસ્તક લીધું છે એ મને કોમેન્ટ જરૂરથી કરજો. તો આ પ્રશ્ન તમારી જાતે લખવાનો છે. એના પછી પણ જે પ્રશ્ન આપેલો છે, પ્રશ્ન નંબર દસ, એ પણ તમારે મૌખિક તમારી ભાષામાં જ લખવાનો છે. તો તમારી શાળામાં થતા પ્રાર્થના કાર્યક્રમ વિશે, તો વિદ્યાર્થી મિત્રો, દરેક સ્કૂલના પ્રાર્થના કાર્યક્રમ અલગ અલગ રીતે થતા હોય છે. એ પ્રાર્થના કાર્યક્રમ દરમિયાન કયા કયા પ્રોગ્રામો, શરૂઆતથી કરીએ તો શ્લોક, પ્રાર્થના, ધૂન, ભજન, જાણવા જેવું, અવનવું, સમાચાર, વ્યક્તિ દિન વિશેષ, જનરલ નોલેજ, આવા ઘણા બધા અલગ અલગ કાર્યક્રમ આપણે કરતા હોઈએ છીએ. તો તમારી શાળામાં પ્રાર્થના કાર્યક્રમ કઈ રીતે થાય છે એના વિશે તમારે અહીં લખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો ધોરણ સાતના ગુજરાતીનો ભાગ નંબર એકમાં ગુજરાતીનો પાઠ પ્રાણી માત્રનું સંપૂર્ણ solution. આવા બીજા વિડીયો મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આપેલું બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને નવો વિડીયો સૌથી પહેલાં તમને ઝડપથી મળી શકે. વિડીયો ગમે તો લાઇક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર, ધન્યવાદ.